નહેર ખાતાના અધિકારીઓ દોડતા થયા હતા નહેર માં પડતા નહેરના પાણી ખેતરમાં ફરી વળ્યા હતા લઈને માંડવી ઓલપાડ અને હાસોડ તાલુકાના કાકરા પાર જમણા મુખ્ય નહેરમાં છે સુરત જિલ્લામાં માંડવી તાલુકાના ઉશ્કેર ગામેથી પસાર થતી કાકરાપાર કાંઠાની મુખ્ય નહેરમાં ભંગાણ પડ્યું હતું નહેરનું પાણી બે ત્રણ દિવસ પહેલા જ નવા રોટેશનમાં શરૂ થયું હતું અને મોટી માત્રામાં પાણી વહી રહ્યું હતું જોકે નહેરમાં હવે ભંગાણ પડતા નહેરનું પાણી આસપાસ ઘર તેમજ નજીકમાં આવેલ ખેતરોમાં ફરી વળ્યું હતું જોકે વહેલી સવારે ખેડૂતોને જાણ થતા ખેડૂતો અધિકારીઓ દોડી આવ્યા હતા સવારે કે ત્રણ વાગે મારા પર એક ખાતેરાનો ફોન થયો કે સાહેબ આ જગ્યા પર આપણે એક પડેલો હોય સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય જીરો એચઆર પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું આ એસ્કેપ ઓપન કરાવીને તો આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છીએ અને સ્થળનો પરિસ્થિતિ જોતાં અત્યારે સાત આઠ કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન હોવાથી યોજના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને આઈ થિંક કામગીરી એકથી બે દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે કામગીરી આ આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે એનિશિયલ સ્ટેજ પર માલુમ પડે છે કે ટ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એકદમ અને પાંચ થી સાત ઘરોમાં પાણી ઘુસેલા હતા ઇનિશિયલ બે ચાર કલાકમાં અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે સૌ ઘરોમાં પાણી ઘુસે ઘરોમાં ચાર પાંચ ઘરોમાં સવારે બે કલાક માટે ઘુસેલા હતા અત્યારે પાણી ડાઉન કયા ગામમાં ટોકાપુર ગામમાં મારું નામ ધીરુભાઈ પ્રવીણભાઈ ચૌધરી હું કેવડિયા ગામનો વતની છું અને હું હાલ એક ખેડૂત છું આ ધરમપુર ગામે જે નહેર તૂટી છે એમાં પાણી છોડવામાં આવેલું છે એ કાકરા ખાડીએ તો પાણી ડાઇવર્ટ કરવાથી આજે લાખો ખેડૂતોને નુકસાન થયું છે એમાં તલ શેરડી એમ કરી ઘણા મોટા ખેડૂતોને નુકસાન થયું છે એટલે તંત્રએ હજુ સુધી ત્યાં તપાસ પણ કરી નથી તંત્રને જણાવતા એ લોકો ગાડી લઈને નીકળી ગયા છે પણ ખેડૂતોની કોઈ મુલાકાત લીધી નથી અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે આજે બિયારણ હોય ખાતર હોય એટલું મોંઘું છે ત્યારે આવી રીતે પાણી ડાઇવર્ટ કરીને

એ વારંવાર રજૂઆત કરી જ્યારે બે હજાર બાર તેર માં નુકસાન થયું અને ગાબડા પડ્યા ત્યારે પણ કહેતા હતા કે આ થોડા ફર્સ્ટ ટેસ્ટિંગમાં ગાબડા છે અને બહુ મસ્ત મોટું ગાબડું પડેલું અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું આ ગયા વર્ષે પણ એક ઘટના હતી આજે આ મુશ્કેલમાં ઘટના છે એટલે આખી કેનાલ આ રીતના થઈ છે ગુણવત્તા વાળું કામ થયું નથી અને સરકારમાં જ્યાં સુધી પૈસા નહીં જમા કરાવું ચાલીસ ટકા ત્યાં સુધી કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર મળતો નથી અને ભ્રષ્ટાચાર થી સરકાર ચાલે છે એટલે કામો ની ગુણવત્તા આવી જ રહેવાની અને જે ખેડૂતો ભોગ બને છે નિર્દોષ લોકો અને ઘરો માં પણ વ્યાપક નુકસાન થયું છે તો યોગ્ય આપના માધ્યમ થી રજૂઆત કરું કે યોગ્ય નિરીક્ષણ કરીને જવાબદાર અધિકારીને નિરીક્ષણ કરવા મોકલીને એમને યોગ્ય વળતર મળે એવી માંગણી કરીએ છીએ મહેનત પાણી ખેતરમાં પ્રવેશી જતા મામુલા પાકને નુકસાન થયું છે ગામ મામલે ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા હતા જે બાબતે ખેડૂતોએ તાત્કાલિક સિંચાઈ જેથી સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ દોડતા થયા હતા સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી પરિસ્થિતિ જોતા તાત્કાલિક નહેરમાં પાણી ઓછું કરવા તજવીજ હાથ ધરાઈ હતી નહેરમાં પાણી ઓછું થતા હજુ સાત થી આઠ કલાકનો સમય થનાર છે અને મરામત માટે પણ બે થી ત્રણ દિવસ થનાર છે રિપોર્ટર પ્રશાંત પટેલ ન્યૂઝ